નમસ્કાર મિત્રો, સ્વાગત છે ફરી એક નવા વિડીયોમાં. તો આવી ગયા છે Good News, મહત્વની ટ્વીટ મિત્રો જાહેર થઈ છે. સાંજનામાં આવ્યા છે એક મહત્વના અપડેટ. તો આ લાંબા સમયની રાહ બાદ એક મહત્વની જાહેરાત જોવા મળી રહી છે. કરારવાળા ઉમેદવારો પણ ઉમેદવારોને એક મહત્વની અપડેટ છે, એ લોકો તૈયાર થઈ જાઓ, કેમ કે હવે મિત્રો Good News આવી ગયા છે. મિત્રો, સંપૂર્ણ માહિતી આપવાનું શું કયા Good News છે, સાથે સાથે શું સુધારા કરવામાં આવ્યા છે, મહત્વનું ટ્વીટ શું છે, એની પણ આજે ચર્ચા કરવાના છીએ. વીડિયો ખાસ પૂરો જોજો અને ખાસ મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી કરી નાખજો. નવા લેટેસ્ટ નવા ન્યૂઝ tat tet regarding update તમને રોજ બરોજની જોવા મળતી રહેશે. અપડેટ શું છે એના ઉપર થોડી વિગતવાર માહિતી મેળવી, શું અપડેટ લાંબા સમય બાદ મળ્યા છે. મિત્રો, એના પહેલાં આપણે એક વીડિયો મૂક્યો તો તેન tet one final answer key મુદ્દે, જાહેરાત મુદ્દે Good News આવ્યા તેનો વીડિયો મૂકેલો છે, નથી નિહાળ્યો તો ખાસ મિત્રો અચૂક જોવાનું ભૂલશો નહીં. અપડેટ મળ્યા છે મિત્રો, એ હિરેન નામના છે જે આપણને ટ્વીટ આપતા હોય છે, એમને અપડેટ આપી છે કે ભાવનગર મહાનગરપાલિકા કર્મચારીના ફિક્સ પેના સમય મર્યાદા ઘટાડીને અહીંયા ત્રણ વર્ષના કર્યા છે. તમને અહીંયા જોવા મળી રહ્યું છે. ગઈકાલે સ્ટડી કમિટી બેઠક આપી લીલી ઝંડી, જો કે સરકાર હજુ સમય ઘટાડાના મૂડમાં નથી. તમને અહીંયા એક મહત્વની અપડેટ જોવા મળી રહી છે. ભાવનગર મહાનગરપાલિકામાં મિત્રો ફિક્સ પેમાં સમય મર્યાદા ઘટાડીને ત્રણ વર્ષ સુધી કરવામાં આવી છે. તો આવા જ લેટેસ્ટ નવા ન્યૂઝ જાણવા ખાસ બના રહેજો. tet વનને રિગાર્ડિંગ કઈ અપડેટ મળશે ચોક્કસ માહિતી આપવામાં આવશે. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.